Morbi શહેરમાં બે બુટલેગરોના મકાન પર બુલડોઝર ફર્યું. સરકારી જમીનમાં હતા મકાન. ગુજરાત રાજ્યમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા અને જો કોઈ બુટલેગરના મકાન સરકારી જમીનમાં હોય તો તેનું ડિમોલેશન કરવા માટે સરકારે સૂચના આપી છે. તે મુજબ આજે મોરબીમાં બુટલેગરો સામે પ્રશાસનની કડક કાર્યવાહી સામે આવી છે. ઉમા વિદ્યા સંકુલ સામે આવેલા બુટલેગરોના મકાનો પર આજે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા તત્વોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ બાબતે વાત કરીએ તો મોરબી શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાના હેતુથી પ્રશાસન દ્વારા આજે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અરુણોદય સર્કલ પાસે આવેલા ઉમા વિદ્યા સંકુલની સામે આવેલા મકાનો પર બપોરે બે વાગ્યાની આસપાસ ડેમોલેશનની કાર્યવાહી કરવામાં આવી હતી. મોરબી શહેર બી ડિવિઝન વિસ્તારના કુખ્યાત બુટલેગર જુસબ હબીબ જામ અને વલી મોહમ્મદના મકાનો પર ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સ્થાનિક લોકો લાંબા સમયથી અસામાજિક પ્રવૃત્તિઓ અને બુટલેગિંગ પરેશાન હતા અને આજની કાર્યવાહીથી નાગરિકોમાં સંતોષ જોવા મળ્યો છે. કાયદા ભંગ કરનારાઓમાં ભયનો માહોલ ઊભો થયો છે. પ્રશાસને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગેરકાયદેસર ધંધા અને અસામાજિક પ્રવૃત્તિઓને કોઈપણ હાલતમાં સહન કરવામાં આવશે નહીં અને આવી કાર્યવાહી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. મોરબીમાં બુટલેગરો સામે લેવામાં આવેલી આ કાર્યવાહી કાયદો અને વ્યવસ્થા માટે મહત્વપૂર્ણ સાબિત થઈ રહી છે. આ ડિમોલેશનની કાર્યવાહી કરવા સમયે કલેક્ટર કચેરીના નાયબ મામલતદાર હિતેશભાઈ કુડારિયા, અંકિતભાઈ ઝાલરિયા, શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ પરમાર તેમજ તેમના ડી સ્ટાફના કર્મચારીઓ, મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ આ ડિમોલેશનની જે કામગીરી અમે હાથ ધરેલ છે તે પોલીસ વિભાગ તરફથી ગુનેગારો, જે અસામાજિક તત્વો અને પોલીસના રેકર્ડે જે ગુનામાં સંડોવાયેલા વ્યક્તિઓ હોય એ એમને સરકારી ખરાબામાં દબાણ કરેલા. એક વલી મોહમ્મદ હબીબ જામ અને બીજા છે જુસબ ઉર્ફે જુસો હબીબ જામ. એમને રહેણાંક મકાન સરકારી ખરાબા મોરબી શહેરના સર્વે નંબર વીસમાં આશરે વીસ વીસ ચોરસ મીટરમાં એને દબાણ કરેલા હતા, જે દબાણ દૂર કરવાની આજે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
Report Shrikant Patel, Pradipt Antral news, Morbi.